મારી નિંદા કરનાર કોઈ પણ માણસને શિક્ષા કરવી નહીં, કારણ કે જો તે મજાકમાં કરી હોય તો તેને હસી કાઢવી જોઈએ. જો તે વિરોધભાવે કરી હોય તો તેને ક્ષમા આપવી જોઈએ. જો તે સાચી હોય તો તેનો આભાર આભાર માનવો જોઈએ. થિયોડોસિયસ, લેખક. માત્ર શક્તિ હોવી જોઈએ એટલું જ પૂરતું નથી, તેને કોઈ દ્રઢ સ્થિર લક્ષ્ય પર એકાગ્ર કરવી જોઈએ. ઓરિસન સ્વેટ માર્ડન. સંસારરૂપી કડવા વૃક્ષના અમૃત સમાન બે ફળ છે. એક તો પ્રિય વચન અને બીજું સજ્જનોની સોબત. વિષ્ણુગુપ્ત ચાણક્ય. શાંતિથી ક્રોધને, નમ્રતાથી મનને, સરળતાથી માયાને તથા સંતોષથી લાભને જીતવો જોઈએ. મહાવીર સ્વામી. અણધારી લિપિ ભાષા કિતાબો પઢાય, ગૂઢા ભાગ્યને શી રીતે શી વિધે વંચાય રે? દર ને દાગીના ઝીણું રેણ દે સંધાય, તૂટ્યા આપખાનો શેણેથી તૃણાય રે? પ્રેમશંકર ભટ્ટ. પ્રાણી માત્રમાં ઈશ્વરનો વાસ છે. સંત એકનાથ. ખુદાએ મને એક જ પગ આપ્યો છે. જો બેય પગ આપ્યા હોત તો ધરતીના તસુએ તસુ ઉપર મારા નામનો વાવટો ફરકાવી દેત. તૈમૂર લંગ. વિચાર તો કરો, કેટલી એની કોન્ફિડન્સની ભાવના. વંશ પરંપરાગત ગુલામો, તમે તમે જાણતા નથી કે જેઓ સ્વતંત્રતા સ્વતંત્ર થવા ઈચ્છે છે તેઓએ પોતે જ પહેલો પ્રહાર કરવો જોઈએ. મેં મારા સમગ્ર જીવનમાં પાંચ અઠવાડિયા પણ ખરું સુખ ભોગવ્યું નથી. જ્હોન ગેટે. આ બધા લેખકો, તમે એના વિચાર તો તમે જુઓ, એક એક વિચારો ઉપર વિચારે તો વર્ષો લાગી જાય સમજવામાં. આવા બધા મહાન તત્વચિંતકો હતા. ગમે તેમ હો, પરંતુ મને તો એમ જણાય છે કે ભલા થવું એ જ શ્રેષ્ઠ કાર્ય છે. આલ્ફ્રેડ ટેનિસન.